Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. તો અમે લોકો આવ્યા છીએ Deo Dap warehouse Junagadh. તો અંદર જઈ અને હમણાં બધું એક્સપ્લોર કરીએ, તો જુઓ તમે.
આજે તો ખરીદી હે.
હા, અમે લોકો આવ્યા એક મસ્ત છે. મયુરે તો અહીંયા ચાલુ કરી દીધી ખરીદી અને અલગ અલગ
જો ખેડૂત માટે, ભાઈઓ માટે બહુ મસ્ત. એટલે આપણે લાગે હાલે કાકાના લાઈફ.
લાઈટ. પાછળ ઓલી લાઈટ કેમ છે? લબક ચબક લબક ચબક.
તો આ તો જો,
ઓલી બાજુ, ઓલી બાજુ. હા,
વાહ, એક નંબર. આવું તો છે જ. હા, બીજી એક વસ્તુ શું કહું કે ઇમરજન્સી મોટર ખરાબ થઈ હોય ને તો એના માટે પણ બધું મળી રહી.
હમ ટૂલ કીટ આખી એમ ને,
હમ ફૂલ કીટ અને હા, વ્યાજબી ભાવ અને હોલસેલના ભાવે.
કામની વસ્તુ. હમ હમ એમાં તો ઘણી બધી પ્રોડક્ટ છે હજી.
ઘણી બધી એટલે ઘણી બધી એમ. તો આ નાની લાઈટ કેવી છે ખબર?
એ સરસ.
આ તો તમારા ખીચામાં રહીને
હમ ત્રણ ટાઈપની થાય ને.
હાલે એમ.
હમ
અને આનો કઈ ભાવ નથી, ખાલી બ્યાસી રૂપિયા. બોલ.
હમ એટી ટુ અને ચાર્જેબલ છે.
અને ચાર્જેબલ.
અને આ સોલાર વાળું છે.
તો
ઓહો.
લાઇટ હોય જાય તો આ તો ચાર્જેબલ આવે પાછું. અને આની કિંમત પણ કઈ છે નહીં, કેટલી છે?
હમ
ત્રણસો રૂપિયા જ ઓનલી.
ત્રણસો રૂપિયા. અને આમાં પછી સોલારથી પણ થઈ જાય એમ?
હા, સોલાર સિસ્ટમ.
તડકે મૂકી દઈએ તો થઈ જાય.
તો આ પણ આપણે લઈ લઈએ.
હમ
કેટલું લેવું હવે એ જો બોલો. આ એ સોલાર એકસો છોતેર રૂપિયામાં પ્રકાશ આપે એટલે જોરદાર.
હમ હમ હજી અંધારું હોય તો બહુ જોરદાર.
બહુ સેન્સર વાળી,
હમ રીઝનેબલ પ્રાઇસ છે.
રીઝનેબલ.
અને અહીંયા નાના છોકરાઓને મજા આવે એવી પણ બહુ બધી પ્રોડક્ટ છે, નવી નવી ઓનલાઈન મળતી હોય.
એક જોરદાર પ્રોડક્ટ છે. તો કોઈ જોઈ જાય નાના છોકરા તો એના ધક્કો થાય સ્પેશિયલ લેવા માટે. આ ચાર સ્ટેપમાં તો છે. જો એટલું આવી જાય આમાં, નાના છોકરાઓના આમ મોજ પડી જાય એવું છે.
મોજ પડી જાય.
હીરવા માટે સ્પેશિયલ બેગ લેવું જોઈએ.
નાનું બેગ
એને ફરવા જવાનું છે ને હમણાં કલીને ત્યાં, એટલે ચાલશે. માયરા માટે લઈ લે.
ઊંચું થાય છે ને,
નહીં એટલું જ થાય તો કાઢ લે લગભગ ક્યાંક.
અંદર થાય
ચાર્જેબલ છે આ પણ, પાણી અને પરફ્યુમ નાખી દેવાનું.
એટલે સ્મેલ સારી આવે.
હમ સ્મેલ સાથે. અને આ પણ નાના છોકરાઓ માટે
રોબોટિક ગેમ છે. આવી રીતનું આખું પેલા રેડી કરવાનું અને પછી ઇલેક્ટ્રિક, મતલબ ચાર્જેબલ હશે કદાચ, બેટરી છે ને, હા, સેલ અને પછી એમાં
સેલ ઉપર છે. કેટલી પ્રોડક્ટ છે, છસો જેટલી પ્રોડક્ટ છે અને એ પણ હોલસેલના ભાવે. બીજી ઘણી એવી પ્રોડક્ટ છે. આને શું કહેવાય બનશે?
પેલું વ્યૂ માટે છે ને.
વ્યૂ માટે મોબાઈલ રાખી અને
અને અહીંયા તમે જોઈ શકો કે એના માર્કેટ રેટ અને આપણે કેટલા બચાવીએ અને કેટલાની આ પ્રોડક્ટ છે, બરાબર? એ બધી વસ્તુઓ.
હોલસેલ ભાવે છે બધી વસ્તુ અને બહુ સારામાં સારી છે એમ, એ પણ વ્યાજબી ભાવે છે.
રૂમ ફ્રેશનર
બધી વસ્તુના હોલસેલ ભાવે છે ને પ્રાઇસ જો ખાલી. ઘણી એન્ટિક વસ્તુઓ છે પણ ઘણી ડીશ, આઈસ્ક્રીમ માટેનું પણ છે. હા, નીચે સાઈડમાં હતું.
બરાબર.
જો છે ખાંડડી, પાટલા,
આ જ્યુસર
જ્યુસર છે. જો અવાજ આવતો હોય છે.
અને આની પ્રાઇસ એ સાવ નોમિનલ છે.
આની પણ પ્રાઇસ પણ કેટલી? છસો અઠાવન જ છે ને, ઓનલી ફોર.
હમ અને ગેસ કે બહાર ગયા હોય તો
હા, આપણે ચા બનાવી હોય અને મેગી બનાવી હોય, અચાનક બનાવવાની થાય
તો એ આપણને અહીંયા જુનાગઢમાં મળી જાય.
જુનાગઢમાં કોઈને વાળ સ્ટ્રેટ કરાવવા હોય તો એના માટે
સિમ્પલ આ યુનિક ખાલી વન ટુ હંડ્રેડ અરાઉન્ડ જ, હા, એટલું જ છે.
એકસો અઠાવન.
અને આ દાંતિયાની જેમ વાળ સ્ટ્રેટ કરવાના. પ્રાઇસ અહીંયા એકદમ ફેક્ટરી રેટમાં હોય એટલે ઓછી છે. અને ઘણા બધા એમાં વેરાયટી છે સ્ટ્રેટનરમાં પણ, આ અલગ પ્રકારના નેલ કટર. આ બધી વસ્તુ કેવી આપણે આમ ઓનલાઈન જોતા હોય ને, રીલ સાડી આવતી હોય, ઘણું બધું એવું છે ઇન્ટરેસ્ટિંગ.
એ
ખબર નહીં આ મસાજર હશે કદાચ,
હમ
ડાયપર એ બધું પણ છે. મતલબ અહીંયા હોમ ક્લિનિંગમાં છે, પેપર શોપમાં પણ ઢગલો છે.
વાહ. અને હા, અત્યારે ચોમાસું છે, કોઈને કપડાં સુકાવા હોય,
હા, એ તો જનરલી બધે મળતું હોય, પણ અમુક વસ્તુઓ છે યુનિક માટે નહીં, ઝાડવા બહુ હોય
ઝાડવા હોય અથવા ગામડે પણ, અને કોઈને ગામડે વધુ આપણે જેમ પાંદડા હોય તો એના માટે આ ચાલશે.
ચોમાસામાં ખાસ.
ચોમાસામાં મોટા માણસોને હાલે, આપણે નાના કહેવાય.
આપણે એટલું મોટું અહીંયા સિટીમાં નહીં, ગામડા માટે ચાલે. અને બીજી પણ બહુ બધી પ્રોડક્ટ છે, મતલબ આવું.
જો અને હા, તમારે અચાનક એમ થાય કે આપણા રૂમમાં આમ પ્રકાશ નથી આવવા દેવો,
હમ ઈ સરસ છે.
એ પણ જોરદાર છે.
આ ગેંડીને સાફ કરવા માટે છે આખું પ્રેશર વાળું, અંદરથી ખેંચી લે કચરો. નાના છોકરા માટે છે.
લેવું.
અને અહીંયા બધી ગાર્ડનિંગની વસ્તુ છે,
અને જો અચાનક એમ થાય કે આપણે કોઈ ઝાડુ નડે તો કાપવું છે, એના માટે બહુ બહુ બધી વસ્તુ છે.
એવું ઘણું બધું છે અહીંયા ગાર્ડનિંગ માટે,
એ ખેડૂત માટે બધી.
એ બધું એ છે.
અને અહીંયા
આ છે દવાનો પ્રેશર પંપ છે.
હમ અને અહીંયા પણ આ અત્યારે ચોમાસામાં સ્પેશિયલ પેલું નીચે પાથરવા માટે. અને આ છે ને યુનિક વસ્તુ છે. આ ટેપ છે ને એ અત્યારે ઇન્સ્ટામાં બહુ વાયરલ છે, ટ્રેન્ડિંગ ઉપર છે એકદમ.
ટેપ આમાં ટ્રેન્ડિંગ ઉપર ચાલુ.
ચીકાસવાળી આવે એટલે પાણી.
અને બીજી એક વસ્તુ કહું કે તમારે ઘરે ગમે સાફ સફાઈ કરવી હોય, પાણીથી મોટર કરવી હોય, એના માટે
હમ
આ એક લઈ લઈએ,
હમ
બહુ મસ્ત.
આ પણ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે. કોઈ પણ જગ્યાએ પાણી લીકેજ હોય તો હંડ્રેડ પર્સન્ટ વોટર લીકેજને છે એ રોકે. એટલે એમાં ઘણી બધી ઓનલાઈન મળે એવી પ્રોડક્ટ છે. અને આ સેફટી પર્પઝ માટે ધોકો ધોકો
ક્યારેક એવું થાય કે આપણે બાંધી લેવું
આપણે આપણે તો એવું ન થાય. અને કિચનમાં પછી તાળામાં એમાં પણ ઘણી બધી
તો અરે એન્ટિક લોક રાખવો હોય તો પાસવર્ડ વાળો
પાસવર્ડ વાળો લોક છે. હમ બીજું
બધું રિઝનેબલ ભાવમાંથી એકસો દસ રૂપિયામાં ખાલી.
હમ અને અહીંયા પણ છે
ને એક બીજી વસ્તુ કહું, કોઈ
કે નાના છોકરાઓને ગમે એવું આ લંચ બોક્સ, મતલબ જે ઓનલાઈન મળે એવી વસ્તુઓ.
હીરવા માટે લંચ બોક્સ લઈ લેવું. ત્રણ સ્ટેપમાં તો રે, એક બે, અને બહુ વધુ નાસ્તો હોય તો આમાં
ત્રણ. અને અત્યારે જે ચોમાસામાં બહુ આ વખતે વાયરલ થઈ એવી આ બોટલ વાળી છત્રી, પછી કેપ્સ્યુલ વાળી છત્રી, એ બધાય પણ લોટ્સ ઓફ છે. આની પ્રાઇસ શું છે?
એની એકસો અઠ્યાસી છે.
અને
એકસો અઠ્યાસીમાં જ છે આ.
અને આની આ રહી કેપ્સ્યુલ વાળા.
કેપ્સ્યુલ વાળાની ટુ નાઇન ફાઈવ
હા, અને આ બસો પાંત્રીસ
અને આ બસો પાંત્રીસ.
એ થોડીક હેવી છે,
આ રહી જ્યાં
હમ હમ
જોતા જોતા જ હેવી લાગે.
અને આ મોટી આવે, આના ત્રણસો દસ.
નાના છોકરા માટે જ. હમ
આના ડબલ કવર આવી આમાં, આ ડબલ કવર.
હમ ડબલ કવર વાળી.
હમ
મયુર ના લેવાનું છે ને મયુર?
હા, એક મને એમ થાય કે ક્યારેક ગામમાં જવું હોય તો આ ફટાફટ લઈને જાવ.
બે પગ રાખી દેવાના બસ.
પડો નહીં ક્યાંક.
અને અહીંથી નીચેથી ચાર્જિંગ કરી લેવાનું અને આ લીવર આવે.
એટલી સ્પીડ હાલે, બ્રેક બધું, એટલે ખરેખર આ ગામડે હાલે, અચાનક જવાનું થાય.
હમ તો અત્યારે વાગ્યા છે સાત અને અમે બસ બંધ કર્યું ત્યારે અમે બહાર નીકળ્યા. એટલી મસ્ત પ્રોડક્ટ છે. જુનાગઢમાં આપણે જે આલ્ફાવાળો મેઇન રોડ છે ત્યાં આવેલી છે અને ઓનલાઈન મળતી હોય, મતલબ ટ્રેન્ડિંગ વસ્તુઓ એવી છે. અને બીજી પણ બધી વસ્તુઓની પ્રાઇસ એકદમ હોલસેલમાં છે. તો અમે તો ગાડીમાં, હા, અમે તો કેટલું બધું લઈ.
અને જુનાગઢ થી નજીક ધોરાજી ચોકડી.
ધોરાજી ચોકડી વાળો રોડ છે, તો મસ્ત છે.
હમ
એકવાર વિઝિટ કરજો. હોલસેલમાં બધી વસ્તુઓ મળશે અને પ્લસમાં યુનિક વસ્તુઓ મળશે. અમે તો ગાડી ભરી લીધી, અડધી જેટલી એટલી વસ્તુઓ લઈ લીધી છે.
એન્ટિક.
તો તમે પણ આવજો ને. હવે ફટાફટ અમે જઈએ.